ચોકથી ભીનમાલ સોલંકી પરિવાર દ્વારા તેરમી પગપાળા સંઘનું પ્રસ્થાન કરાયું પવિત્ર શ્રાવણ માસમાં લોકો દેવી દેવતાઓના સ્થાને દર્શનાર્થે જતા હોય છે અને અનેક લોકો પરિવાર સાથે પગપાળા પણ જતા હોય છે રાજસ્થાનમાં આવેલ ભીનમાલમાં સ્થાયી શ્રી સેમકરી માતાજીનું સ્થાન આવેલું છે ત્યારે ત્યાં દૂર દૂરથી લોકો માતાજીના દર્શન માટે આવતા હોય છે ત્યારે આજે ડીસાના ગણપતિ મંદિર ફુવારાથી ભીનમાળ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન થયું હતું આ સંઘનું પ્રસ્થાન ડીસાથી શ્રી સેમકરી કરી માતાજી તેરમી પગપાળા સંઘનું પ્રસ્થાન કરાયું ડીસા ફુવારા ચોક ગણપતિ મંદિરથી ધાનેરા રોડ યમુના કોલ્ડ સ્ટોરેજ સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી શ્રી સેમકરી માતાજી ભીનમાલ પગપાળા યાત્રા સંઘનું ડીસાથી સાઉન્ડના સથવારે સોલંકી પરિવાર દ્વારા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં સોલંકી માળી સમાજ પરિવાર આ સંઘમાં જોડાયા હતા અને સાઉન્ડના સથવારે સોલંકી પરિવાર ઝૂમી ઉઠ્યા હતા શ્રી સેમકરી માતાજી ભીનમાલ સંઘના આયોજક પ્રવીણભાઈ માલી શિવમભાઈ માલી અશ્વિનભાઈ માલી પ્રદીપભાઈ માલી રાજુભાઈ માલી વગેરે હાજર રહી માતાજીના સંઘનો પ્રસ્થાન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સોલંકી પરિવાર આ સંઘમાં જોડાય અને યમુના કોલ્ડ સ્ટોરેજ ખાતે માતાજીની પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી આ શોભાયાત્રામાં ઉપસ્થિત ફોર એક્ઝામ્પલ ચેરમેન મગનલાલ માલી નિવૃત્ત ચીફ ઓફિસર પાંચાભાઈ માલી પોલીસ સ્ટાફ અને સોલંકી માલી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા પગપાળા યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ પૂરી કરી ભીનમાલ ખાતે આવેલ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવશે શ્રી શેમકરી માતાજી પેદલ તેરમી પેદલ ભાડા યાત્રા ડીસાથી ભીમાળ તેરમી પેદલ યાત્રા જે તારીખ એક નવ બે રવિવારના રોજ અમારે પ્રસ્થાન છે ગણપતિ મંદિર ફુવારા સર્કલ અને અમે ત્યાં બહાદુરી સુત બીજને ત્યાં નેજો ચડાવીશું માતાજીના દરબારમાં બરોબર સૌ ભક્તો સાથે મળીને ત્યાં માતાજીના દરબારમાં વધારે અને જેની બી મનોકામના છે માતાજીને આગળ અરજ કરો બધી પૂરી કરશે બની સંકરી માતાજી જય આજે અમારે સંકરી માતા ભીમલને 13માં સંગની અંદર શુભ શરૂઆત અમે ડીસાથી ફુવારા સર્કલ ગણપતિ મંદિરથી કરેલ છે અને ડીસાથી જવા માટે અમને સૌ સોલંકી માળી પરિવાર તરફથી સૌ આયોજન વડીલો ભાઈઓ અને એમનો સાથ સકારથી અમે આજે તેર સંગ લઈને નીકળી છીએ તો આ ભાઈ ભક્તો બધા વધારે એમના માટે માતાજી બધાને મનોકામના પૂરી કરે બોલો શંકરે